જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો મેં ડિપેન્ડન્ટ ઉપર જે વિડીયો બનાવ્યો હતો એમાં કોમેન્ટો આવી હતી કે કઈ રીતે ફાઇલની બધે કયા કયા ડોક્યુમેન્ટ માંગે છે એ બધી આપણે માહિતી આપી દીધી, પણ એમાં કોમેન્ટો હતી કે સ્પાઉસ વીઝા જોબ કરી શકે કે નહીં.
સબસ્ક્રાઇબ કરો ગાઈઝ, ઉનાળો આવી ગયો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
તો આપણે એની વાત કરી દઈએ મિત્રો. તો સ્પાઉસ વીઝા ઉપર જે આવે એ લોકો ફૂલ ટાઈમ જોબ કરી શકે છે, એનું કોઈ ટેન્શન નથી. વીકની ચાલીસ કલાક એ લોકો જોબ કરી શકે છે. ને બીજું, અને બને ત્યાં સુધી સ્પાઉસ ઉપર જે આવે એને તમે લેંગ્વેજ શીખવાડો, કેમ કે જો લેંગ્વેજ ઉપર છે ને બી વન કમ્પ્લીટ થઈ જાય ને પછી એક હાઉસ બિલ્ડિંગ આવે. હાઉસ બિલ્ડિંગ એટલે બધા અલગ અલગ કોર્સ આવે, ત્રણસો પ્લસ કોર્સ છે, બહુ બધા અલગ અલગ. ટૂંકમાં હાઉસ બિલ્ડિંગ એટલે તમારે કોઈ પણ ફિલ્ડમાં તમે હાઉસ બિલ્ડિંગ કરી શકો. નર્સિંગ, કોઈ પણ kinder garden હોય, કડિયા કામ હોય કે પછી પોલીસનું હોય, બીજું ટૂંકમાં કોઈ પણ વર્ક હોય, electric હોય.
Kindergarten, police, restaurant, Verkäufer,
બહુ બધા કોમેન્ટમાં બધા કહેતા ને કે ભાઈ કડિયા કામમાં કેવું છે, તો આ છે ને હાઉસ બિલ્ડિંગનો એક ઓપ્શન છે. તમે સ્ટડી ઉપર આવો કે સ્પાઉસ વીઝા ઉપર આવો, કોઈ પણ હાઉસ બિલ્ડિંગ કરી શકે. તમને આવો સવાલ છે કે હાઉસ બિલ્ડિંગ કોણ કરી શકે, તો હાઉસ બિલ્ડિંગ કોઈ પણ કરી શકે. આ બધા લીડલ, એડેક, કોઈ પણ ગ્રોસરી સ્ટોર છે, એ બધામાં હાઉસ બિલ્ડિંગ થાય. અને હાઉસ બિલ્ડિંગ એટલે શું, એ બધા કોર્સ અઢીથી ત્રણ વર્ષના કોર્સ હોય, એમાં તમને સ્ટડી પણ કરાવે અને તમારે કામ પર કરવાનું હોય અને કામના તમને એ લોકો ગવર્મેન્ટ પૈસા આપે. બધામાં અત્યારે પહેલા વર્ષના કંઈક સાડી અગિયારસો બધા ફિલ્ડ જેવો કોર્સ એવા એ રીતના પૈસા છે. અત્યારે કંઈક પચાસ સો યુરો એવા વધારી દીધા છે. પછી બીજા વર્ષથી થોડાક તમારે પચાસ યુરો વધી જાય. ટૂંકમાં અગિયારસો બારસો તમારે મહિનાની સેલેરી ચાલુ રહી અને હાઉસ બિલ્ડિંગ તમારું પૂરું થઈ જાય. ટૂંકમાં એક પ્રકારનું સ્ટડીઝ છે. પછી તમારી અઢી ત્રણ હાઉસ બિલ્ડિંગ પૂરું થાય તમને પછી એ ફિલ્ડની તમને જોબ મળી જાય. એટલે હાઉસ બિલ્ડિંગનો મતલબ આ છે કે ભાઈ ટ્રેનિંગ એમ કોર્સની, અને એક તમારે એ ડિગ્રી આવી જાય.
degree
બીજું એક નર્સિંગ એવું છે કે એમાં તમારે બી ટુ અમુક એવા છે બધા, એમાં તમારે બી ટુ લેવલ જોઈએ છે. બાકી બી વનમાં તે બહુ બધા છે, એમાં તમારે મળી જ જાય. અને છોકરીઓ માટે તો બહુ બધી જગ્યા છે. આ લોકો તરત સ્પાઉસ વિઝાવાળાને તો તરત એ લોકો શું કહેવાય કે પહેલાં લઈ લે છે. આ નાના બાળકોને કિન્ડર ગાર્ડનમાં હાંસવવાના, સ્કૂલમાં બધું બહુ બધી જગ્યા છે છોકરીઓ માટે તો. તો આ હાઉસ બિલ્ડિંગ છે. અને એમાં જ તે બીજું એક વાઇટર બિલ્ડિંગ આવે. વાઇટર વાઇટર બિલ્ડિંગનો મતલબ એ છે કે તમારી પાસે ત્યાંની ડિગ્રી છે, એક્સપિરિયન્સ છે, તો આ લોકો છે ને એ બધી ડિગ્રી તમારે જોઈને શું કહેવાય કે અનન કેનુંગ કહેવાય, એ તમારે પેલા ટૂંકમાં અહીંની ડિગ્રી તમારે કરવાની છે.
Anerkennung કરાવે.
ત્રણથી ચાર મહિનાની કંઈક પ્રોસેસ છે, તમારી ડિગ્રી અહીંયા એ ટ્રાન્સફર કરે ને બધું એ થઈ જાય અનન કેનુંગ. પછી એની ઉપર તમને જોબ મળી જાય. વાઇટર બિલ્ડુંગનો મતલબ એમ છે કે તમને છ થી સાત મહિના એ લોકો જેમ લાગે કે આને છ મહિનાની ટ્રેનિંગ અપાવી પડે એમ છે, તો એ લોકો ટ્રેનિંગ અપાવે, એને વાઇટર બિલ્ડુંગ કહે છે. ને હાઉસ બિલ્ડુંગ મતલબ એમ કે તમારે અઢીથી ત્રણ વર્ષના કોર્સ હોય એ તમારે કમ્પ્લીટ કરવાના એમ.
સબસ્ક્રાઇબ કરો ગાઈઝ, ઉનાળો આવી ગયો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
એટલે આ રીતના બે હાઉસ બિલ્ડિંગ ને વાઇટર બિલ્ડિંગ આવે છે. હાલો, એટલે આ ઓપ્શન બહુ સારો છે. લેંગ્વેજ જો શીખી જાય ને તો બી વન કમ્પ્લીટ થઈ જાય ને તો, એટલે એનું કોઈ ટેન્શન લેતા નહીં ભાઈ. સ્પાઉસ વિઝા ઉપર જે આવે છે એ ફૂલ ટાઈમ જોબ કરી શકે છે બિંદાસ, એટલે એનું કોઈ ટેન્શન નથી. બાકી કાંઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં કહી દેજો. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વિડીયોમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.